હે એવરીવન, સ્વાગત છે આપ સૌનું Amit Shukla યુટ્યુબ ચેનલમાં, જ્યાં આપણે GCERT પર્યાવરણ સિરીઝની શરૂઆત કરી છે આવનારી ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા માટે. હું લાઈવ તમારી માટે નથી કરી શકતો, એટલા માટે હવે કન્ટિન્યુ જાળવવા માટે કરીને ઓફલાઈન મોડની અંદર, એટલે કે રેકોર્ડેડ સેશન નાખી રહ્યો છું. લાઈવ પ્રીમિયર કરીશ, તમને લાઈવ જેવો જ અનુભવ થશે. એકદમ વાતાવરણના સાનિધ્યમાં રહીને આપણે ચર્ચા કરી રહ્યા છે. ચલો શરૂઆત કરીએ છીએ આપણા આજના સેશનની, બરાબર? તો આજનું જે સેશન છે એમાં આપણે GCERT ધોરણ 7ની ચોપડી છે તેની શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો સાહેબ, ધોરણ 6નું પતી ગયું? યસ, ધોરણ 6નું પતી ગયું, રાઈટ? તો આજે આપણે ધોરણ 7નું ચેપ્ટર નંબર 10, ભાગ 8 છે આપણો એનો, પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપ મારા થકી તમને કરાવવામાં આવી રહ્યું છે. મારું નામ Harshal Jain છે. ભગવાનના દર્શન કરી લઈએ આપણે ફટાફટથી. જય નાકોડા પશુનાથ, જય નાકોડા ભૈરવદેવ, જય સોમનાથ, જય દ્વારકાધીશ ભગવાન. સૌ જીવ સુખી અવસ્થામાં રહીને આપણે આપણી આસપાસના બધા પશુ પક્ષીઓને કંઈક આપીએ, જેથી કરીને તે લોકોનું પેટ ભરે, આપણને એમના બધા આશીર્વાદ પ્રાપ્ત થાય. આ મારું નાનકડું ઇન્ટ્રોડક્શન છે જે હું ચર્ચા નથી કરતો. તમારે આને 30 સેકન્ડ, 1 મિનિટ સુધી જેમ વાંચવું હોય તમે વાંચી શકો છો, બરાબર? તમારી માટે ઘણો સારો એવો એક્સપિરિયન્સ ધરાવી રહ્યો છું, માટે તમને લોકોને બેસ્ટ એવો કન્ટેન્ટ પ્રોવાઈડ કરી શકું એમ છું, તમને કરી રહ્યો છું, બરાબર? ધોરણ 7ની GCERT છે, એના કયા કયા ચેપ્ટર આપણે કરવાના છે? તો ધોરણ 7ની GCERTને જોઈ લો તમે, ધોરણ 10 એ પ્રકરણ 10, 11, 12, 13, 14, આ રીતે આપણે 5 ચેપ્ટર આ ધોરણ 7ના કરવાના છે. પછી ધોરણ 8ના કરીશું અને સો ઓન આપણે પછી પૂરું કરતા રહીશું. ટોપિક શું કહે છે? ટોપિકની વાત કરી લઈએ સૌથી પહેલાં આપણે. દરેક ચેપ્ટરમાં હું 10થી 15 મિનિટ લઈશ. લાઈવ મોડમાં શું થાય છે કે એમાં 15થી 30 મિનિટની વચ્ચે સેશન જતું રહે છે, તે પણ એક આપણી માટે ડ્રોબેક બની રહ્યું છે. તો આપણે હવે મોક ટેસ્ટ સેશન જે કરીશું ને, એ આપણે કદાચ એને મોક ટેસ્ટ સેશનને આપણે કરીશું લાઈવ. બાકી એ પણ બને તો મારા થકી છે એ પણ તમને ઓફલાઈન મોડમાં આપવામાં આવશે, કારણ કે એમાં સમયગાળામાં બહુ વેરિએશન આવી જતું હોય છે એટલા માટે. તો પૃથ્વીની આંતરિક રચના ભૂમિ સ્વરૂપની અંદર ટોપિકની અંદર વાત કરીએ આપણે તો પૃથ્વીની આંતરિક ભાગ, ભૂગર્ભ, ખડક અને ખનિજ, એમાં અગ્નિકૃત ખડક, જળકૃત ખડક અને રૂપાંતરિત ખડક છે. આ ત્રણ ટોપિક આવશે. તેના બાદ જો વાત કરવામાં આવે તો ભૂમિ સ્વરૂપનું નિર્માણ છે, એમાં ભૂમિ સ્વરૂપ નિર્માણમાં શું હશે તે પ્રોસેસ, મુખ્ય ભૂમિ સ્વરૂપ, નદીનું કાર્ય, સમુદ્ર મોજાનું કાર્ય, હિમનદીનું કાર્ય, પવનનું કાર્ય, બરાબર છે? આટલા ટોપિક છે તે આપણે આ પ્રથમ ચેપ્ટર એટલે કે ધોરણ 7નું 10મું ચેપ્ટર, આમ પર્યાવરણનું 10 પહેલું ચેપ્ટર કહેવાય, બરાબર? Yes, okay. તો પૃથ્વીની આંતરિક ભાગ અને ભૂગર્ભ રચના શું કહે છે એ તમે સમજી લો સૌથી પહેલાં, રાઈટ? એમાં શું કહેવા માંગી રહી છે ટોપિક આપણને તેની ચર્ચા આપણે કરીએ, રાઈટ? તો જુઓ, આ જે ઉપલું કવચ જે પૃથ્વીનું છે એને આપણે ભૂકવચ કહીએ છીએ. શું કહીએ છીએ? સૌથી પહેલી ડેફિનેશન ભૂકવચની ઓરલી બોલું છું. પૃથ્વીની સૌથી ઉપલા સ્થાને ભૂકવચ કહેવાય, સૌથી પાતળું હોય અને 35 કિલોમીટર સુધીના વિસ્તારની અંદર તમને જોવા મળે છે આ ભૂકવચ. અને મુખ્યત્વે સપાટી પર છે એ કયા ખનિજથી બનેલી છે પ્રશ્ન પૂછી શકે આપણને, તો સિલિકા છે, અને એલ્યુમિનિયમ જેવા ખનિજથી બનેલી છે, બરાબર? આથી એને શિયાલ કહેવામાં આવે, બરાબર? સિલિકા અને એલ્યુમિનિયમ એટલે કે સિયાલ તરીકે શોર્ટમાં એને ઓળખવામાં આવે છે. સિલિકા અને એલ્યુમિના, એલ્યુમિનિયમ નહીં, એલ્યુમિના, બરાબર? અહીંયા તમે એલ્યુમિનિયમ સમજશો, એલ્યુમિના, એના પરથી શિયાલ શબ્દ છે તરીકે ઓળખવામાં આવ્યું છે. હવે જો અહીંયા મેં તમને પૃથ્વીના ભૂકવચની વાત કરી ગયો છું, પણ મહાસાગરની જ્યારે વાત કરતા હોય મહાસાગરની, તો મહાસાગરનું ભૂકવચ છે સિલિકા અને મેગ્નેશિયમનું બનેલું છે. એમજી લખીશ અહીંયા, એટલે એને કહેવાય છે સીમા. સિલિકાનો સી અને મા છે મેગ્નેશિયમનો, સીમા કહીશું, રાઈટ? તો આ બે ફેક્ટ યાદ રાખજો આપ લોકો, ઓકે? તેના બાદ જો વાત કરીએ આપણે તો ભાઈ મેન્ટલ હોય એની નીચે, એક્ઝેક્ટ જે મહાસાગરનું કવચ છે એની નીચે મેન્ટલ હોય, 2900 કિલોમીટર સુધીની ઊંડાઈ સુધી ફેલાયેલું હોય છે. કેટલા? 2900 કિલોમીટરની ઊંડાઈ સુધી. અને એની ત્રિજ્યા, એની નીચે છે ને આંતરિક ભૂગર્ભ છે. શું છે ભાઈ? આંતરિક ભૂગર્ભ છે. આ આંતરિક ભૂગર્ભની જો વાત કરવામાં આવે ને તો એ આંતરિક ભૂગર્ભ છે એ ખાસ નિકલ અને ફેરસનું બનેલું છે, બરાબર? એને કહેવાય છે નિફી, બરાબર? જે આંતરિક ભૂગર્ભ છે એને કહીશું નિફે, રાઈટ? યસ, તો નિફે કહીશું. અને તાપમાન, દબાણ અને પદાર્થની ઘનતા ખૂબ જ તમને વધુ જોવા મળે છે. તો આપણું આ જે ચર્ચા કરી ગયા છે એની પીડીએફ છે, તમે અહીંયા આની આપણી એપ્લિકેશનમાંથી ડાઉનલોડ કરી શકો છો. ટૂંક સમયમાં આપણે બેચ કોર્સ પણ લોન્ચ કરવા જઈ રહ્યા છે, તો દરેક વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશન લોન્ચ કરી લેવાની છે, રાઈટ? હા, તો તમને અહીંયા મેં પૃથ્વીના કવચની વાત કરી ગયો, શિયાળની, પછી મહાસાગરના કવચની વાત કરી ગયો. ત્યારબાદ હું તમને વાત કરી ગયો છું જે આખે આખું આ ટોપિક છે, જોઈ લો, આંતરિક ભૂગર્ભ છે, એના બાદમાં બાહ્ય ભૂગર્ભ, એના બાદ મેન્ટલ, એના બાદ પોપડો. અને હું નીફેની પણ વાત કરી ગયો છું, જે તમારી સામે અહીંયા તમે જોઈ શકો છો, નીફે, બરાબર, નિકલ અને ફેરસ. એના બાદ જો વાત કરીએ આપણે ખડક અને ખનિજની દ્રષ્ટિમાં, તો ભાઈ પોતાના ગુણ અને કદ અને નિર્માણ પ્રક્રિયાના આધારે ત્રણ પ્રકારના ખડક જોવા મળે તમને. અગ્નિકૃત ખડક જોવા મળે તમને, જળકૃત ખડક જોવા મળે અને રૂપાંતરિત ખડક જોવા મળે છે. કયા કયા? અગ્નિકૃત, જળકૃત અને રૂપાંતરિત ખડક. આપણને આ ત્રણ પ્રકારના ખડક છે તે ખડકની અંદર જોવા મળે છે, રાઈટ? તો એક આ ડેટા યાદ રાખીશું આપણે. એના બાદ જો વાત કરીએ આપણે અગ્નિકૃત ખડક શું કહે છે? અગ્નિકૃત ખડક, બરાબર? અગ્નિકૃતમાં, બરાબર છે, આ જે ગરમ મેઘમાં ઠંડો થઈ નક્કર થઈ જાય. શું થાય? ગરમ મેઘમાં ઠંડો થઈ નક્કર થઈ જાય છે. આની અંદર આ પ્રકારનો જે ખડક બને છે એને આપણે કહીએ છીએ અગ્નિકૃત ખડક, બરાબર? શું કહે છે? અગ્નિકૃત ખડક. બે પ્રકારના હોય, એક આંતરિક અગ્નિકૃત ખડક અને એક બાહ્ય અગ્નિકૃત ખડક, રાઈટ? હવે લેટિન શબ્દ ઇગ્નિસ એના પરથી ઉતરી આવ્યો છે અગ્નિ, બરાબર? ઇગ્નિયસ, જેને આપણે અગ્નિકૃત ખડક કહીએ છીએ, ઇગ્નિયસ કહેવાય છે એને, રાઈટ? હવે લાલચોળ પ્રવાહી મેઘમાં જ લાવા છે, જે પૃથ્વીના આંતરિક ભાગમાંથી નીકળી પથારી પર પથરાય છે અને પ્રવાહી લાવા પૃથ્વીની સપાટી પર આવે છે અને આ ઝડપથી ઠંડો નક્કર બને છે. આવા ખડકોને આપણે બાહ્ય અગ્નિકૃત ખડક કહીશું, બરાબર? બાહ્ય શું છે? તો ભાઈ, જે એક તમારી શું કહેવાય છે, પૃથ્વીનું જે આખે આખું બહારની સપાટીમાં જ્વાળામુખી છે, આ જ્વાળામુખીમાંથી છે તે બહાર મેઘમાં આવે છે. પૃથ્વીની સપાટીને આંતરિક ભાગની અંદર છે તે બહાર નીકળીને સપાટી પર પથરાય છે. તે થોડોક ઠંડો બને છે, ઝડપથી ઠંડો બની નક્કર બની જાય છે. ભૂકવચ ઉપર જોવા મળતા આવા ખડકને આંતરિક નહીં ને બાહ્ય અગ્નિકૃત ખડક કહીશું. પરંતુ જો વાત કરીએ આપણે, એનું ઉદાહરણ છે બેસાલ્ટ, બરાબર? પ્રવાહી મેઘમાં શું છે, ક્યારેક ભૂકવચની અંદર ઊંડાઈમાં જ છે તે ઠરી જાય છે અને આંતરિક અગ્નિ ખડક કહીશું, બરાબર? બહુ સિમ્પલ છે. તો ગ્રેનાઇટ આંતરિક અગ્નિકૃત ખડકનું ઉદાહરણ છે અને બેસાલ્ટ છે તે બાહ્ય અગ્નિકૃત ખડકનું ઉદાહરણ છે, તે તમે ધ્યાનમાં રાખશો. તમે ડિટેલ કીધી છે, એ ડિટેલ અહીંયા તમે એકદમ સિમ્પલ વેમાં રીડ કરી શકો છો, બરાબર? આંતરિક ખડક, બાહ્ય ખડક છે. બાહ્ય ખડક કયું કહેવાય છે, બરાબર, તેની પણ ચર્ચા આપ લોકો અહીંયા જોઈ શકો છો અને એનું ઉદાહરણ શું છે તે પણ તમે અહીંયા જોઈ શકો છો. ગ્રેનાઇટ છે, રાઈટ? આંતરિક અગ્નિકૃત ખડકનું છે તે એ બેસાલ્ટ છે અને ગ્રેનાઇટ છે તે પણ તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે આંતરિકનું, અને બાહ્યનું બેસાલ્ટ છે. તેના બાદ જો વાત કરીએ આપણે જળકૃત ખડક છે, તો જળકૃત ખડકની જ્યારે વાત કરતા હોય આપણે, તો જળકૃત ખડક છે તે શું થાય? ખડક ઘસાય, અથડાય, ટકરાય, નાના ટુકડામાં ફેંકાય, બરાબર, ફેરવાય અને પવન, હવા, પાણીના લીધે એક સ્થળથી બીજા સ્થળ ઉપર પહોંચે અને જમા પણ થાય. આ પ્રકારના ખડક જે ખરા ને એ દબાઈને અને નક્કર બની ખડકના સ્તર બનાવે છે, જેને આપણે કહીએ છીએ પ્રસ્તર ખડક અથવા જળકૃત ખડક. શું કહે છે ભાઈ? પ્રસ્તર ખડક અથવા જળકૃત ખડક. રેતાળ પથ્થર છે, બરાબર, જે દ્રષ્ટાંત આનું તમે આપી શકો, રેતાળ પથ્થર. ઓકે, એમાં શું થાય? રેતના કણથી બની રહ્યું છે અને ખડકમાં વનસ્પતિ, પ્રાણી, અન્ય સૂક્ષ્મ જીવાણુ જે ક્યારેક ખડકોમાં જોવા મળે તે જીવાશ્મી પણ બને છે. શું બને છે ભાઈ? જીવાશ્મી પણ બને છે. તો આ જળકૃત ખડકની આપણે વાત કરી ગયા, જે આપ લોકો જોઈ શકો છો. તમને જળ ઉપરથી જળકૃત જળ લાગે, પણ એકચ્યુઅલમાં જળ નહીં, સેડિમેન્ટરી રોક છે, સોરી, બરાબર, એટલે કે પ્રસ્તર ખડક છે આ રહ્યું, સેડિમેન્ટરી રેતાળ પથ્થરની વાત ચાલી રહી છે. ઓકે સર, તમે આને રીડ કરી લેજો આરામથી, મેં તમને આને સમજાઈ કાઢ્યું છે. એના બાદ જો વાત કરીએ આપણે નેક્સ્ટ ખડકની અંદર, તો રૂપાંતરિત ખડક છે. હવે તો અગ્નિકૃત ખડક અને જળકૃત ખડક, ઊંચા તાપમાન અને ઊંચા દબાણ.
થી રૂપાંતરિત ખડકમાં ફેરવાઈ જાય, બરાબર? જેમ કે ચીકણી માટી સ્લેટમાં અને ચૂનાનો પથ્થર આરસ પહાણમાં, બરાબર? એ આના ઉદાહરણ છે. ચીકણી માટી શેમાં ફેરવાય છે? સ્લેટમાં. અને ચૂનાનો પથ્થર છે આરસ પહાણમાં ફેરવાઈ જાય છે, રાઈટ? તો હવે આપણે જોઈએ એની ડિટેલ ફોટોઝની અંદર ચેક કરીએ આપણે. મેં તમને જે કીધું અહીંયા ઉદાહરણ સ્વરૂપે તમને એ જોવા મળી જશે. હવે ફોટો એનો ખાસ મહત્વનો છે જે જોવાનો છે આપણે, બરાબર? જુઓ શું થઈ રહ્યું છે. મેઘમા, મેઘમામાંથી અગ્નિકૃત ખડક, અગ્નિકૃતમાં પ્રસ્તર, પ્રસ્તરમાંથી પાછું રૂપાંતરિત ખડક. આ બે છે ઊંચા તાપમાન દબાણના કારણે અહીંયા રૂપાંતરિત ખડકની અંદર ફેલાય છે, બરાબર? આ ક્રેટર છે, આ શંકુ આકાર છે અને પૃથ્વી છે, જ્વાળામુખી પોપડો જે આપણે કહીએ છીએ તે, બરાબર? એક ખડકમાંથી બીજા ખડકમાં પરિવર્તન થવાની આ પ્રક્રિયાને ખડક ચક્ર કહેવાય છે. પ્રવાહી મેઘમા અગ્નિકૃત ખડક બની જાય છે અને અગ્નિકૃત ખડક નાના નાના ટુકડા સ્વરૂપે એકબીજા સ્તર બીજા પ્રસ્તર ખડકનું નિર્માણ કરે છે. તાપમાન અને દબાણના કારણે અગ્નિકૃત અને પ્રસ્તર ખડક રૂપાંતરિત ખડકમાં ફેરવાઈ જાય છે, રાઈટ? ફરીથી ઠંડો બની જાય અને ફરીથી નક્કર અગ્નિકૃત ખડકમાં ફેરવાઈ જાય. આ ચક્ર છે તે ચાલતું રહે છે, જે મેં તમને સમજાવ્યું, બરાબર? હવે નિશ્ચિત ભૌતિક ગુણધર્મો પણ ધરાવે. કેટલાકનો ઉપયોગ ઈંધણ તરીકે કરી શકો. કોલસો, કુદરતી વાયુ, ખનિજ તેલ, પેટ્રોલિયમ વગેરે આમાંથી આપણે મેળવી શકીએ છીએ, બરાબર છે? એ સિવાય ઉદ્યોગ, ઔષધિ બનાવવા માટે પણ આનો ઉપયોગ થાય છે. જી, ભૂમિ સ્વરૂપનું નિર્માણ નેક્સ્ટ ટોપિક હવે આવી રહ્યું છે. તો મૃદાવરણ છે એ અનેક ભૂતક્તિમાં વિભાજિત છે, માટે આને મૃદાવરણીય ભૂતક્તિ અથવા પ્લેટ કહેવાય છે. આપણે ભૂતક્તિ શબ્દ યુઝ કરીએ તો પ્લેટ શબ્દ યુઝ કરીએ તો વધારે મજા આવશે સમજવામાં, બરાબર છે? તો પ્લેટની ગતિના કારણે પૃથ્વીની સપાટી પર પરિવર્તન થાય છે, બરાબર? અને જે બળ પૃથ્વીના આંતરિક ભાગમાં નિર્માણ પામે તેને આંતરિક બળ કહેવાય, જેને ઇન્ડોજેનિક ફોર્સ કહેવાય. જે બળ પૃથ્વીની સપાટી પર ઉત્પન્ન થાય તેને બાહ્ય બળ કહીશું, ઓક્સોજેનિક ફોર્સ કહેવાશે, બરાબર? ભૂકંપ અને જ્વાળામુખી જેવી આકસ્મિક ગતિના કારણે પૃથ્વીની સપાટીનું પરિવર્તન થાય છે. ભૂકંપ શું છે? તો ભાઈ ગતિશીલતા, મૃદાવરણીય પ્લેટની ગતિશીલતાથી પૃથ્વીની સપાટી પર કંપન થાય છે. આ કંપન તેના કેન્દ્રની ચારે બાજુ થાય છે, જેને ભૂકંપ કહેવાય છે, બરાબર? અને ભૂકવચની નીચે જે સ્થાનથી કંપનની શરૂઆત થાય છે, જે કેન્દ્રથી, એને કહેવાય છે ઉદ્ગમ બિંદુ, બરાબર? ઉદ્ગમ બિંદુ કહીશું. ઉદ્ગમ બિંદુના નજીકના સપાટીના કેન્દ્રને અધિકેન્દ્ર કહેવાય, બરાબર? જે નિર્ગમન કેન્દ્ર તરીકે પણ ઓળખવામાં આવે છે, જેના લીધે સૌથી વધુ નુકસાન થાય છે ભૂકંપના સમયગાળામાં, રાઈટ? તો આ મેં તમને ભૂમિ સ્વરૂપની વાત કરી ગયો છું. એની અંદર ભૂકંપને આપણે ખાસ ચર્ચા કરી છે. આંતરિક બળ, બાહ્ય બળની વાત કરી ગયો છું તમારી સાથે, રાઈટ? યસ, અધિકેન્દ્રની વાત કરી ગયો છું, ઉદ્ગમ કેન્દ્રની વાત કરી ગયો છું, ભૂકંપ કોને કહેવાય, જ્વાળામુખી છે એની ચર્ચા આપણે કરી ગયા. ફરીથી જ્વાળામુખીની વાત કરીએ તો ભાઈ ભૂકવચ ઉપર ખુલ્લું એક છિદ્ર હોય જેમાંથી પીગળેલો પદાર્થ અચાનકથી નીકળે બહુ જોરદાર, એને જ્વાળામુખી કહેવાય, બરાબર? બહુ સિમ્પલ.
જી, હવે વાત કરીએ છીએ આપણે આગળ તરફ, આગળના પોઈન્ટ ઓફ મુખ્ય ભૂમિ સ્વરૂપ. તો મુખ્ય ભૂમિ સ્વરૂપની અંદર છે ભાઈ જળ, પવન, હિમ જેવા વિભિન્ન ઘટકોથી થતા ક્ષયને ઘસારણ કહેવાય, બરાબર છે. અને આ ઘસારણથી પદાર્થોને એક જગ્યાએથી બીજી જગ્યાએ છે તે લઈ જાય છે અને ઘસારણથી નિક્ષેપણ સુધીની આ પ્રક્રિયા પૃથ્વીની સપાટી પરના વિભિન્ન ભૂમિ સ્વરૂપનું નિર્માણ કરે છે, રાઈટ. હવે અલગ અલગ સ્વરૂપ છે, નદીનું કાર્ય શું છે એની વાત કરીએ આપણે. તો આપ લોકો જાણો છો કે નદીના પાણીનું જમીનનું ઘસારણ થાય છે, બરાબર. નદીના પાણીથી જમીનનું કેવું થાય? ઘસારણ થાય, રાઈટ, યસ. તો જ્યારે નદી નક્કર ખડક પરથી સીધા ઢોળાણવાળી જમીન કે નીચા ભૂમાણવાળી ભૂમિમાં પડે તો જળપ્રપાત કે જળધોધ છે તે કહેવાય છે, બરાબર છે. જળપ્રપાત કે જળધોધ, આવી કોઈક એક જમીન છે પણ અહીંથી સપાટ આ રીતે છે પાણી ફટફટ ફટફટ વહે છે, તો આ જળધોધ કહેવાય. આ અહીંથી જે પાણી પડે ને જળધોધ કહેવાય અને જળપ્રપાત કહેવાય આને, રાઈટ. તો એક આ પોઈન્ટ ઓફ વ્યૂ. અને ઘસારણથી શું થાય? ઘસારણથી નિક્ષેપણ સુધીની આ પ્રક્રિયા પૃથ્વીના વિભિન્ન સ્વરૂપનું નિર્માણ કરે છે, જળપ્રપાત, જળધોધ. હવે આના પણ અલગ અલગ માર્ગ છે, જેમ કે સર્પાકાર વહન માર્ગ છે આનો, પછી નદીના છોડેલા નળાકાર ભાગમાં પાણી હોય, પૂરના મેદાનનું નિર્માણ કરે, કુદરતી તટબંધ હોય છે આનું. તો હવે આની ડિટેલ છે ફોટોમાં જોઈએ આપણે તો વધારે આપણને આઈડિયા આવશે. જળપ્રપાતની વાત કરી ગયો છું. હવે જે છે એ ધોવાણનો પહેલો તબક્કો, વધુ નિક્ષેપણ થાય, બરાબર. નળાકાર સરોવર છે તમને જોવા મળે છે, તો નદીના નળાકાર ભાગની અંદર પૂરનું મેદાન, કુદરતી તટબંધ છે, સર્પાકાર વહન માર્ગ છે, રાઈટ, યસ, એક્ઝેક્ટલી. તેના બાદ જો વાત કરવામાં આવે તો પૂરના મેદાન, નદી સ્તર, કાપનું સમતલ મેદાન છે તમને જોવા મળે છે અહીંયા, રાઈટ, યસ. તો શાખા પ્રશાખા કહેવાય. નદી અનેક પ્રવાહમાં વિભાજિત છે જેને શાખા પ્રશાખા કહેવાય. અને નદીના મુખના નિક્ષેપણના જથ્થાને મુખ ત્રિકોણ પ્રદેશ કહેવાય છે, ડેલ્ટા જે આપણે કહીએ છીએ તે. સમુદ્ર મોજાનું કાર્ય શું છે તેની ચર્ચા કરીએ આપણે. તો સમુદ્ર મોજાનું ઘસારા નિક્ષેપણ છે કિનારાના ભૂમિ સ્વરૂપ બનાવે, રાઈટ. તો ખડક સાથે ટકરાય કરીને તિરાડ બનાવતા રહે, બરાબર, જેને આપણે સમુદ્રી ગુફા પણ કહેવાય છે ઘણી વખત. અને ગુફાઓમાં જે મોટા થતા હોવાથી માત્ર છત જ હોય, જેને મહેરાબ અથવા કમાન પણ કહેવાય છે, રાઈટ. અને દિવાલ જેવા આ ભૂમિ સ્વરૂપને સ્ટેક પણ કહેવાય. અને સમુદ્ર કમાન જે મેં તમને કીધું એ પ્રકારે વાત કરી ગઈ, તો સમુદ્ર પુલનું નિર્માણ કરે છે. તો આ આખી થિયરેટિકલ પોઈન્ટ ઓફ વ્યૂ છે. સમુદ્ર મોજાનું કાર્ય શું છે ભાઈ? તો સમુદ્ર જે છતને તોડી કાઢે ઘસારણ થાય એટલે, અને દિવાલ જેવો જે ભાગ બચે એને સ્ટેક કહેવાય, અને જે ઉપરની સાઈડમાં છત રહે એને સ્ટેક કહેવાય, કમાન કહેવાય, સોરી મહેરબાબ કહેવાય. ખાલી દિવાલ બચે એને તમે સ્ટેક કહેશો, રાઈટ. સમુદ્ર કમાનની વાત કરી ગયા આપણે. હવે આપણે હિમ નદીનું કાર્ય સમજીએ.
હિમ નદી. તો હિમ નદી શું છે? તો ભાઈ, પર્વતીય ક્ષેત્રની અંદર છે. તો આ હિમ નદી છે, પર્વતીય ક્ષેત્રની અંદર બરફની નદીઓ છે, એનાથી બને છે, હિમ નદીઓ છે, રાઈટ, બરાબર છે. તો ગોળાશમાં માટી અને પથ્થરનું ઘસારણ કરીને તે ધીમે ધીમે નીચે આવે છે, યુ આકારની ખીણનું નિર્માણ કરે છે. કેવી આકારની? યુ આકારની ખીણનું નિર્માણ કરે છે, બરાબર છે. સરોવરનું નિર્માણ કરે છે. હિમનદી પીગળતા પર્વતીય ક્ષેત્રની અંદર કોતરામાં ભરાઈ જાય. હિમનદી દ્વારા લાવવામાં આવેલા પદાર્થ જેવા કે નાના મોટા ખડકો, રેતી, કાંકરા નિક્ષેપિત થતા તેના પ્રવાહ વચ્ચે ટેકરીરૂપ ડ્રમલીન ભૂમિ સ્વરૂપની રચના થાય છે. શેની? ડ્રમલીન. આ યાદ રાખજો, drumlin, drumlin, drumlin. Yes, okay. તો આ હિમનદીનું કાર્ય મેં તમારી સાથે વાત કરી, જેમાં ડ્રમલીન શબ્દ તમારે ખાસ યાદ રાખવાનો છે. લાસ્ટમાં પવનનું કાર્ય, બરાબર. તો રણની અંદર પવન છે એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે, રાઈટ. તો અહીંયા છે ને પવન ગતિથી પોતાની સાથે રેતને ઉડાડતો ઉડાડતો એક સ્થળથી બીજા સ્થળ સુધી પહોંચાડી રહ્યું છે અને નાની ટેકરી બને તેને ઢુવા કહેવાય, જેનું બીજું નામ છે બારખન. આ થોડાક શબ્દ તમારે ધ્યાનમાં રાખવાના છે, બારખન, ઢુવા, રાઈટ, યસ. અને આ માટીના કણ વિશાળ વિસ્તારમાં નિક્ષેપિત થાય તેને આપણે કહીએ છીએ લોએસ. શું કહેવાય? લોએસ. ચીનની અંદર તમને મોટા લોએસ નિક્ષેપ જોવા મળે છે. રાજસ્થાનના રણની અંદર આપણને ઢુવા જોવા મળે છે. તો આ તમારું ધોરણ 7નું 10મું ચેપ્ટર, એટલે કે પહેલું ચેપ્ટર તમારું અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ. I hope so દરેક વિદ્યાર્થી મિત્રોને આની અન્ડરસ્ટેન્ડિંગ એકદમ ક્લિયર વેમાં આવી હશે. આપણે આ રીતે જ તમારી માટે આખી સિરીઝને કન્ટિન્યુ કરીશું. વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો અને આપણી આ યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ડેફિનેટલી એને સબસ્ક્રાઇબ કરવાનું અચૂકપણે ચૂકશો નહીં. જય સોમનાથ, જય દ્વારકાધીશ, બાય, ટેક કેર, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.